રાજકારણ માટે અણધાર્યા પરિણામ આવશે, ન ધારેલું પરિણામ આવે. કુર્મચક્ર પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર ભારત આક્રમણ થાય છે. આમાં યુનો કે કોઈ સંસ્થા વચમાં દરમિયાનગીરી કરીને શાંતિ રખાવતો રહે છે, નહીંતર વિશ્વ છે ખળભળી ઉઠી અને મોતના મુખમાં જતું જોવા મળશે. જી, આપણો દેશ જે છે એ મજબૂત છે.
જી. જી.
આપણી લોકશાહી જે છે એ ટકી રહી છે.
જી.
ઓસ્ટ્રેલિયા હોય, આફ્રિકા હોય, america, યુરોપ, લગભગ સઘળું વિશ્વ ખળભળી ઉઠશે.
જી. હા.
સમુદ્રમાં ઊંચા મોજા ઉછળવાની શક્યતા રહે છે.
જી.
અને ગુરુ જે છે એ અતિચારી છે અને મિથુન રાશિમાં છે. મિથુન રાશિની ગુરુની અસર અમેરિકામાં ઉપર પણ થવાની શક્યતા રહે. અમેરિકામાં પણ ક્યાંક દેખાવો જોવા મળે સત્તારૂઢ પક્ષ પ્રમાણે, એવું ઘણા માનતા નથી, પરંતુ જે જ્યોતિષમાં શ્રદ્ધા રાખતા હોય અને માનવાવાળા માટે જ મારી આગાહી છે.
જી. યસ. જે રીતે તમે વાત કરી હતી કે જે ચંદ્રગ્રહણ છે તેના બાદ અનેક એવા ફેરફારો આવી શકે છે, રાજનીતિને લઈને વાત કરી હતી, તો એને લઈને શું કહેશો, શું આગાહી છે આગામી સમયમાં અંબાલાલભાઈ?
ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણની અસરો થાય છે એવું ઘણા માનતા નથી, પરંતુ જે જ્યોતિષમાં શ્રદ્ધા રાખતા હોય અને માનવાવાળા માટે જ મારી આગાહી છે.
જી. યસ. જી જી જી.
ખાસ કરીને આ વખતે પિતૃપક્ષમાં બે ગ્રહણો થાય છે.
જી.
ગ્રહણોની અસર થાય છે, કેમ થાય છે તે સૂક્ષ્મતાથી કહી શકાતું નથી, પણ ગ્રહોની અસર થાય તે નિર્વિવાદ બાબત છે.
હમ. જી.
એટલે આ ગ્રહોના કારણે લગભગ નેગેટિવિટી એટલે નકારાત્મક ઉર્જાનો પ્રાદુર્ભાવ થવાની શક્યતા રહે છે.
હમ. જી.
અને કેટલાક લોકો કેટલીક અંશ સ્ત્રીઓ સંબંધી બનાવો વધવાની શક્યતા રહે છે.
જી.
રાજકારણ માટે અણધાર્યા પરિણામ આવશે, ન ધારેલું પરિણામ આવે. કુર્મચક્ર પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર ભારત આક્રમણ થાય છે અને લગભગ શનિની અસર દેશના ઉત્તરીય ભાગોમાં છે. એના વેદ જે છે એ છેક લંકા સુધી છે.
જી.
અને એટલે આ નેપાળની ઘટના બની ગ્રહણના પ્રમાણે એ કુર્મચક્ર પણ ત્યાં આક્રમણ હતું.
યસ યસ.
આ ઉપરાંત કુંભ રાશિનો જે રાહુ છે તે ખરતાલ પ્રદેશ અને અરબસ્તાનનો ખરતાલ પ્રદેશ, પાકિસ્તાનનો કેટલો ભાગ અને રશિયાનો ભાગ બતાવે છે.
જી.
એ રશિયાના ભાગમાં આ વખતે કંઈક કંઈક નવું થાય અને યુદ્ધના મંડાણ ક્યાંક જોવા મળે.
જી જી.
જોકે વિશ્વ ખરું વિશ્વયુદ્ધ તો મેષના શનિમાં જોવા મળશે, પણ મીનના શનિમાં પાણીજન્ય બાબતો પણ ઘણી જોવા મળશે.
જી જી. જી.
સમુદ્રમાં ઊંચા મોજા ઉછળવાની શક્યતા રહે છે.
જી.
અને ગુરુ જે છે એ અતિચારી છે અને મિથુન રાશિમાં છે. મિથુન રાશિની ગુરુની અસર અમેરિકામાં ઉપર પણ થવાની શક્યતા રહે.
જી.
અમેરિકામાં પણ ક્યાંક દેખાવો જોવા મળે સત્તારૂઢ પક્ષ પ્રમાણે. એટલે માંધાતાઓ ખાસ સાચવવાની જરૂર છે, કારણ કે 2029 સુધીમાં કોઈ માધાતાઓને મુશ્કેલી પણ આવી શકે, શાસનમાં ટકાવ રહે, કોઈ ગણમાન્ય વ્યક્તિની વિદાય પણ થઈ શકે તેવા ગ્રહોના આધારે કહી શકાય.
જી જી જી. જી
પરંતુ આ વિચાર વિનિમયનો અર્થ છે આ જ્યોતિષ જાણકારો માટે અને જ્યોતિષ વિદ્યા જે માનતા હોય તેના માટે છે.
જી
જી.
જી જી જી. તો જે રીતે આપણે જોઈએ તો અંબાલાલભાઈ, અત્યારે નેપાળમાં પણ સત્તા પલટો થયો છે અને થોડા સમય પહેલા બાંગ્લાદેશમાં પણ થયો હતો. તો આજુબાજુનું જે આપણે જોઈએ તો દેશો છે તેમાં સત્તા પલટો થઈ રહ્યો છે, તો શું કહેશો કે ત્યાં શું આની અસર શું પડશે, શું ફેરફાર આવશે, શું લાગે છે?
આની અસરમાં આપણે જોવા જઈએ તો આપણો દેશ જે છે એ મજબૂત છે.
જી જી
આપણી લોકશાહી જે છે એ ટકી રહી છે, પણ છતાં પડકારો તો છે.
જી હમ જી જી જી
આંદોલનો, હડતાલ, ઘેરાવો અને ક્યાંક હજુ પણ જે છુપાયેલા તત્વો છે ત્યાંથી સાવધાન રહેવાની જરૂર છે.
જી
પણ આપણી લોકશાહી મોટી લોકશાહી છે અને ટકી રહે તેવી લોકશાહી છે.
જી
જી.
જી. અંબાલાલભાઈ, વૈશ્વિક રાજનીતિની આપે વાત કરીને જ્યોતિષ આધારિત જે રીતે આપે વાત કરી, તો અમેરિકાનું ટેરિફ પણ અત્યારે આપણે જોઈએ ભારત પર લાદવામાં આવ્યો છે અને જે રીતે જોઈએ આપણે થોડા સમય પહેલા પાકિસ્તાન સાથે પણ ઘર્ષણ થયું હતું, તો તેમાં શું કોઈક ફેરફાર આવશે કે શું લાગે છે?
એટલે તો કહું કે છુપાયેલા તત્વોથી સાવધાન રહેવાની જરૂર છે.
ઓકે.
છે જ સમુદ્રની સીમાઓથી માંડીને
જી
રશિયાના નીચેના સંલગ્ન ભાગો, લેહ લડાખ, નેપાળથી લઈને પૂર્વ ભારતના ભાગો પર આકર્ષે છે, જેમાં આસામ, મણિપુર અને છેક શ્રીલંકાના ભાગો પર તેની અસર ન થાય તો જોવું રહ્યું, કારણ કે અગ્નિખૂણાના દેશોમાં પણ તેની અસર થવાની શક્યતા ગણી શકાય.
જી જી
અને ખાસ કરીને આંગ્લ દેશમાં, યુરોપિયન દેશોમાં વધારે અસર થાય.
જી જી જી
પોલેન્ડ, આયર્લેન્ડ એ વગેરે દેશોમાં પણ હજુ પણ અસર થવાની શક્યતા રહે છે. એટલે વૈશ્વિક અસરો ગ્રહણની થવાની શક્યતા છે, પણ બે ગ્રહણો છે.
જી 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 જી
આ ગ્રહણ તો ઘણું લાંબુ રહ્યું, આપણે જણાવ્યું.
જી
બીજું ગ્રહણ જે છે પિતૃપક્ષમાં એ સૂર્યગ્રહણ થશે, તેની અસરો પણ અલગ અલગ ભૂભાગમાં થવાની શક્યતા રહે છે.
ઓકે.
ઓસ્ટ્રેલિયા હોય, આફ્રિકા હોય, america, યુરોપ, લગભગ સઘળું વિશ્વ ખળભળી ઉઠશે.
જી જી
આરબ કન્ટ્રી હોય, પેલેસ્ટાઇન હોય, યહૂદી હોય, એટલે આમાં યુનો કે કોઈ સંસ્થા વચમાં દરમિયાનગીરી કરીને શાંતિ રખાવતો રહે છે, નહીંતર વિશ્વ છે ખળભળી ઉઠી અને મોતના મુખમાં જતું જોવા મળશે. જી.
જી. તો અંબાલાલભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને તેમને જે રીતે વાત કરી કે આગામી સમયમાં છે વરસાદ છે તે ચાલુ રહેશે, રાજ્યભરમાં તેની અસર જોવા મળશે અને આ સાથે જ તેમને ચંદ્રગ્રહણની અસરને જે જ્યોતિષ શાસ્ત્રમાં ક્યાંક ને ક્યાંક આપણો જે કહી શકાય એક શાસ્ત્ર છે અને તે મુજબ તેમને આ જ્યોતિષ શાસ્ત્ર મુજબ ચંદ્રગ્રહણની અસરો વિશે વાત કરી.
Thank you.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.